Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. અમદાવાદમાં વધુ એક નબીરાનું ધોળા દિવસે મોટું કારસ્તાન સામે આવ્યું છે. અમદાવાદ શહેરના દિલ્હી દરવાજા વિસ્તારમાં લાલ કલરની થારના ચાલકે બેફામ ગાડી ચલાવી હતી, જે દરમિયાન પોલીસ જવાન પર કાર ચડાવી દેવાનો પ્રયાસ કરાયો હતો. જ્યારે કેટલાક રાહદારીઓ, રિક્ષા અને અન્ય વાહન ચાલકોને પણ નબીરાએ અડફેટે લીધા હતા. આ કાર ચાલકના કેટલાક વીડિયો પણ સામે આવ્યા છે. મળતી માહિતી અનુસાર જીજે સત્યાવીસ ડીએમ નવ્વાણું અઠ્યાસી નંબરની થાર ગાડીના ચાલકે આતંક મચાવ્યો હતો. પહેલાં તો ગાડીને રસ્તા વચ્ચે ઊભી રાખી હતી અને સિગ્નલ તોડ્યું હતું, જે બાબતે કાર ચાલક અને પોલીસકર્મી વચ્ચે તકરાર થઈ હતી. આ દરમિયાન પોલીસકર્મીએ તેને રોક્યો તો તેના પર થાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો. જો કે પોલીસકર્મીનો બચાવ થયો હતો, પરંતુ રાહદારીઓ અને વાહન ચાલકો અડફેટે આવ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.